40 કરોડની જોગવાઈ. અંબાજી, વાંસદા, કોટેશ્વર વગેરે વિવિધ સ્થળોએ જંગલ સફારી તેમજ ઇકો ટુરિઝમની કામગીરીના વિકાસ માટે રૂપિયા 170 કરોડના આયોજન થકી રૂપિયા 45 કરોડની જોગવાઈ. જૂનાગઢ ખાતે આવેલા ઉપરકોટના કિલ્લાના રિનોવેશન બાદ પ્રવાસીઓના વિક્રમી વધારાને ધ્યાને લઈ રાજ્ય જુદા જુદા મેમોરિયલ તથા લખપત કિલ્લા સહિત અન્ય જુદા જુદા કિલ્લાના વિકાસ માટે રૂપિયા 200 કરોડના આયોજન પૈકી રૂપિયા 35 કરોડની જોગવાઈ. અંબાજી યાત્રાધામ ખાતે માસ્ટર પ્લાનિંગ અંતર્ગત વિવિધ કામોનું રૂપિયા 117 કરોડના ખર્ચે આયોજન. શ્રી બહુચરાજી શક્તિપીઠના વિકાસ માટે રૂપિયા 71 કરોડના ખર્ચે મંદિરનું પુનર્નિર્માણ તેમજ યાત્રાધામનો સર્વગ્રાહી વિકાસ કરવા માટે આયોજન. વિવિધ ધાર્મિક સંપ્રદાયો સાથે સંકળાયેલા તેમજ સ્થાનિક રીતે ખૂબ જ અગત્યના ધરાવતા યાત્રાધામોના વિકાસ માટે રૂપિયા 79 કરોડની જાહેરાત. Statue of Unity Ektanagar. Statue of યુનિટીના વિકાસ અને આંતરમાળખાકીય સુવિધાઓની વૃદ્ધિ માટે રૂપિયા 150 કરોડની જોગવાઈ. એકતાનગર ખાતે હોસ્પિટાલિટી ડિસ્ટ્રિક્ટ વિકાસના પ્રોજેક્ટ માટે રૂપિયા 300 કરોડની જોગવાઈ. Sardar Sarovar dam experience centre એકતાનગરના project માટે રૂપિયા 25 કરોડની જોગવાઈ. એકતાનગર ખાતે ગુજરાત વનના તેમજ દેશી રજવાડાઓનું સંગ્રહાલય બનાવવાની સાથોસાથ વીર બાલક ઉદ્યાન બનાવવાનું આયોજન. માનનીય અધ્યક્ષશ્રી, પાંચમો સ્તંભ ગ્રીન ગ્રોથ છે. વન પર્યાવરણ વિભાગ માટે રૂપિયા 8583 કરોડની જોગવાઈ.
માન્ય મંત્રીશ્રી, આપે પાણી પીવું હોય તો પી શકશો. તમારા બચકામાંથી અલગ અલગ ગિફ્ટ એટલી બધી નીકળી છે ને, એટલે બીજા બધાને તો સંતોષ થઈ ગયો હશે, પરંતુ આપને પાણી પીવું હોય તો પી શકશો.
હા, thank you,
1.5 કલાક થઈ ગયો એટલા માટે. પણ બહુ સરસ આપ આપી રહ્યા છો બધાને.
thank you. હા,
પાણી બાજુમાં મૂકી શકે, કોઈ વ્યવસ્થા કરી રાખો, જરૂર પડે છે ને.
છે છે છે. સાતત્યપૂર્ણ વિકાસ માટે વન અને પર્યાવરણ જતનના ક્ષેત્રમાં સાતત્યપૂર્ણ વિકાસ.
આખા ગુજરાતને પાણી પાતા હોય ને ત્યારે મંત્રીશ્રીને પાણી ન પહોંચે આવું ના ચાલે.
સાતત્યપૂર્ણ વિકાસ માટે વન અને પર્યાવરણ જતનના ક્ષેત્રમાં પણ ગુજરાતે હરણફાળ ભરી છે. હાલમાં COP28માં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગ્રીન ક્રેડિટ પહેલની શરૂઆત કરેલ છે. નેટ ઝીરોના લક્ષ્યાંક હાંસલ કરવા અને મિશન લાઈફ થકી પર્યાવરણને અનુરૂપ જીવનશૈલીના સિદ્ધાંતોથી પર્યાવરણનું રક્ષણ કરવા સરકાર કટિબદ્ધ છે. વનોના વિકાસ, સંરક્ષણ, સંવર્ધન અને વળતર વનીકરણની કામગીરી માટે કેમ્પા ફંડ સહિત વિવિધ કામોમાં રૂપિયા 950 કરોડની જોગવાઈ. વન વિસ્તારની બહારના વિસ્તારોમાં સામાજિક વનીકરણને વેગવંતુ બનાવવા માટે રૂપિયા 550 કરોડની જોગવાઈ. વન્ય પ્રાણીઓની વ્યવસ્થા અને વિકાસ માટે રૂપિયા 400 કરોડની જોગવાઈ. વન વિસ્તાર વિકાસ અને ઇકો રિસ્ટોરેશન કાર્યક્રમ હેઠળ રૂપિયા 185 કરોડની જોગવાઈ. બૃહદ ગીર વિસ્તારમાં વન્ય પ્રાણીઓ સાથે સહેલાણીઓને પર્યાવરણથી લગતા બીજા પાસાઓના નિદર્શન થઈ શકે અને તેમના રોકાણનો સમય વધારી સ્થાનિક રોજગારીને પ્રોત્સાહન આપવાના હેતુસર આઇકોનિક બોટેનિકલ ગાર્ડન સ્થાપવાનો નિર્ણય કરવામાં આવેલ છે, જે માટે રૂપિયા 2 કરોડની જોગવાઈ. ક્લાઇમેટ ચેન્જ વિભાગ માટે રૂપિયા 1163 કરોડની જોગવાઈ. રિન્યુએબલ ઉર્જા ક્ષેત્રે ગુજરાત દેશમાં મોખરાનું સ્થાન ધરાવે છે. જળવાયુ પરિવર્તન પડકારોને પહોંચી વળવા ગ્રીન એનર્જી સાથે સર્ક્યુલર ઇકોનોમી પર ભાર મૂકવામાં આવી રહેલ છે. સૌર અને પવન ઉર્જા સાથે ગ્રીન હાઇડ્રોજનને પણ વેગ આપવામાં આવશે. રૂફટોપ સોલાર યોજનાને વધારે વેગવંતી વેગ આપી અમુક વિસ્તારોને સંપૂર્ણપણે આવરી લેવાની નેમ છે. સોલાર રૂફટોપ યોજના અંતર્ગત ગ્રાહકોને સહાય આપવા માટે રૂપિયા 993 કરોડની જોગવાઈ. સરકારી તેમજ અર્ધ સરકારી કચેરીઓ અને સરકારી રહેણાંક મકાનો ઉપર ઓપેક્સ મોડેલ હેઠળ 40 મેગાવોટ રૂફટોપ સોલાર પ્રોજેક્ટની સ્થાપના અંગેની યોજના માટે રૂપિયા 100 કરોડની જોગવાઈ. માનનીય અધ્યક્ષશ્રી, ગૃહ વિભાગ માટે રૂપિયા 10,378 કરોડની જોગવાઈ. ગુજરાત પોલીસ રાજ્યમાં ગુનાખોરી નિયંત્રણ તથા કાયદો અને વ્યવસ્થાની જાળવણીમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. શહેરોમાં સીસીટીવી કેમેરા લગાડવાની યોજના હેઠળ વિશ્વાસ પ્રોજેક્ટ માટે રૂપિયા 120 કરોડની જોગવાઈ.
શોધ યોજના અંતર્ગત પોલીસ સ્ટેશનને અપગ્રેડ કરવા તથા નવી જગ્યાઓ ઊભી કરવા માટે રૂપિયા 69 કરોડની જોગવાઈ. અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં ટ્રાફિક વ્યવસ્થાપન માટે સુગમ યોજના અંતર્ગત ટ્રાફિક પોલીસની 1000 નવી જગ્યાઓ ઊભી કરાશે. આ યોજના માટે રૂપિયા 57 કરોડની જોગવાઈ. ગ્રામ્ય સુરક્ષા કવચ અંતર્ગત 200 આઉટપોસ્ટ અપગ્રેડ કરી પીએસઆઈ મૂકવામાં આવશે. આઉટપોસ્ટ ખાતે નવી જગ્યાઓ તેમજ માળખાકીય સગવડો માટે રૂપિયા 18 કરોડની જોગવાઈ. કાયદા વિભાગ માટે કુલ 2559 કરોડની જોગવાઈ. દરેક વ્યક્તિને સુગમતાથી અને સમયસર ન્યાય મળી રહે તેવા હેતુથી ન્યાયતંત્રની વ્યવસ્થામાં વિસ્તાર કરી તેને સુદૃઢ બનાવવામાં આવશે. અદ્યતન ટેકનોલોજીના ઉપયોગથી ન્યાયતંત્રને સજ્જ બનાવવા રાજ્ય સરકાર કાર્યરત છે. હાઈકોર્ટના e court mission mode project અંતર્ગત રાજ્યની અદાલતોમાં તમામ સ્થળે કોમ્પ્યુટરાઇઝેશન અને ડિજિટલાઇઝેશન માટે રૂપિયા 20 કરોડની જોગવાઈ. જનસંખ્યાને આધારે તાલુકાઓના ક્લસ્ટર સમૂહ દીઠ એક ફેમિલી કોર્ટ મળી રહે તે માટે 80 જેટલી નવી ફેમિલી કોર્ટ સ્થાપી તેમાં જરૂરી મહેકમ ઊભું કરવા માટે 5 કરોડની જોગવાઈ. રાજ્યના વકીલોના કલ્યાણ માટે ગુજરાત રાજ્ય બાર કાઉન્સિલને સહાય આપવા રૂપિયા 5 કરોડની જોગવાઈ. મહેસૂલ વિભાગ માટે રૂપિયા 5195 કરોડની જોગવાઈ. નાગરિકોને અપાતી સેવાઓમાં સરળીકરણ, પારદર્શિતા લાવવા જનસેવા કેન્દ્રો, ઈ-ધારા કેન્દ્રો, દસ્તાવેજ નોંધણી કચેરીઓ શરૂ થયેલ છે. દર વર્ષે અંદાજે 90 લાખ લોકો આ કેન્દ્રોની મુલાકાત લઈ સંતોષકારક સેવાઓ મેળવે છે. નાગરિકોને મળતી સેવાઓમાં વધારો કરવા અને ટેકનોલોજીના ઉપયોગ દ્વારા આ સેવાઓને વધારે સરળ બનાવવા આ કેન્દ્રોનું અપગ્રેડેશન કરવામાં આવશે. મહેસૂલી કચેરીઓ અને સ્ટેમ્પ નોંધણી કચેરીઓના આધુનિકરણની કામગીરી હાથ ધરવામાં આવશે. માન્ય અધ્યક્ષશ્રી, સબ રજિસ્ટ્રાર કચેરીઓનું સંપૂર્ણપણે નવીનીકરણ કરવામાં આવશે, જેમાં બાંધકામ, ઓનલાઈન IT વ્યવસ્થા, સીસીટીવી કેમેરા તેમજ નાગરિકો માટે યોગ્ય સગવડો ઊભી કરવા માટે રૂપિયા 39 કરોડની જોગવાઈ. સામાન્ય વહીવટ વિભાગ માટે કુલ 2239 કરોડની જોગવાઈ. ઇન્ફોર્મેશન ટેકનોલોજી, એઆઈ અને ડેટાના ઉપયોગથી વહીવટમાં પારદર્શિતા, સરળતા અને જવાબદેહી સુનિશ્ચિત કરવા વિવિધ સ્થળે ટેકનોલોજીના માધ્યમથી સુધારા કરી પરિવર્તન લાવવા અમારી સરકાર કાર્ય કરી રહી છે. ચાલુ વર્ષે ડીબીટી થકી 400 કરતાં વધુ યોજનાઓમાં લાભાર્થીઓને અંદાજે 14,000 કરોડની નાણાકીય સહાય ઓછા સમયમાં અને સીધી જ લાભાર્થીના બેંક ખાતામાં જમા થાય તે પદ્ધતિ અમલમાં મૂકવામાં આવી છે. એટલે 14,000 કરોડની ચૂકવણીમાં વચ્ચે કોઈ પણ નહીં આવ્યો, સીધો લાભાર્થી આવી ગયો છે. વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ એટીવીટી અને અન્ય યોજનાઓ હેઠળ સ્થાનિક જરૂરિયાતોના વિકાસના કામો માટે રૂપિયા 1310 કરોડની જોગવાઈ. માહિતી અને પ્રસારણ વિભાગ માટે કુલ 384 કરોડની જોગવાઈ. સરકાર અને પ્રજા વચ્ચેનો સંવાદ સતત ચાલુ રહે તે માટે સરકારની કલ્યાણકારી યોજનાઓ, નીતિઓ તેમજ કાર્યક્રમોની માહિતી નાગરિકો સુધી પહોંચાડવામાં આવે છે. 25થી 60 વર્ષ વચ્ચેની વયના માન્ય પત્રકારોને સામૂહિક જૂથ વીમા યોજનાની નાણાકીય સહાયમાં કુદરતી મૃત્યુના કિસ્સામાં 1 લાખથી વધારીને 2 લાખ તથા અકસ્માત મૃત્યુના કિસ્સામાં 5 લાખથી વધારીને 10 લાખનું કવચ પૂરું પાડવામાં આવશે. હવે હું 2022-23ના વર્ષની ખરેખર આવક અને ખર્ચની સમીક્ષા હાથ ધરીશ. વર્ષ 2022-23નો હિસાબ. વર્ષ 2022-23 દરમિયાન ચોખ્ખી આવક લેવડના કારણે 899.32 કરોડની પુરાંત રહેશે એવી ધારણા સુધારેલા અંદાજમાં હતી. વર્ષ 22-23 માટેના હિસાબમાં ચોખ્ખી આવક લેવડના દેવડના હિસાબને કારણે રૂપિયા 543.18 કરોડની ખાધ દર્શાવે છે. વર્ષ 23-24ના સુધારેલા અંદાજ. વર્ષ 23-24ના અંદાજમાં ચોખ્ખી આવક લેવડ દેવડના કારણે રૂપિયા 916.87 કરોડની પુરાંત રહેવાની ધારણા હતી. વર્ષ 23-24ના અંતે ચોખ્ખી લેવડ દેવડના કારણે સુધારેલ અંદાજમાં રૂપિયા 2103.44 કરોડની પુરાંત રહેવાની ધારણા છે. વર્ષ 24-25નો અંદાજ.